ચૂંટણીના રાજકોટના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના વિવાદાસ્પદ નિવેદન બાદ જે રીતે ક્ષત્રિય સમાજનો રોષ ફેલાયો છે, ત્યારે ક્ષત્રિય સમાજના જે સંકલન સમિતિના મુખ્ય કર્તા છે રમજુભા જાડેજા, તેઓ આપણી પાસે છે. ખાસ રમજુભા, આગળની રણનીતિ શું રહેશે? જે રીતે અત્યારે હાલ પુરુષોત્તમ રૂપાલા દ્વારા ફરી એકવાર જે છે તે પ્રચાર શરૂ કરવામાં આવ્યો છે, ભારતીય જનતા પાર્ટી જો તેમને યથાવત રાખશે ઉમેદવારી તરીકે, તો આગળનું સ્ટેન્ડ ક્ષત્રિય સમાજનું શું રહેશે?
અમારા કાર્યક્રમો યથાવત છે અને આયોજનબદ્ધ રીતે આગળ વધશે. રવિવારે જ સાંજે ધંધુકા ખાતે ચુડાસમા રાજપૂત સમાજ દ્વારા એક મોટા સંમેલનનું આયોજન થઈ રહ્યું છે, થઈ ગયું છે અને આવતીકાલે કોર કમિટીની મિટિંગ રાજકોટમાં છે. બાકીના કાર્યક્રમો ત્યાં ઘડાશે.
ચોક્કસથી. ખાસ જે રીતે રાજસ્થાનમાંથી પણ કરણી સેનાના જે આગેવાનો છે તે ખાસ આવવાના છે, 10 તારીખે જે મહાસંમેલન હતું તેના વિશે શું કહેશો?
ના, બસ તારીખ કોઈ હતી જાહેર જ નથી કરી, દરેક જ નથી કરી. એ જે કરણી સેનાના મહિપાલસિંહ મકરાણા આવવાના જ છે, પણ અમારા પ્રદેશના અધ્યક્ષ છે કરણી સેનાના વીરભદ્રસિંહ જાડેજા, એ એની સાથે સંકલન કરી કાલે કેટલા વાગે આવે, પરમ દિવસના મહાસંમેલનમાં પણ એ ઉપસ્થિત રહેશે ધંધુકા ખાતે.
ખાસ કરીને જે રીતે અત્યારે હાલ પુરુષોત્તમ રૂપાલાને દિલ્હી બોલાવાયા અને ત્યારબાદ ફરી આજે પ્રચાર શરૂ કર્યો છે, ખાસ ક્ષત્રિય સમાજની માંગ શું છે? ખાસ પાટીદાર જે નેતા છે તેના વિરુદ્ધમાં કોઈ વાંધો નથી, પરંતુ પરસોત્તમ રૂપાલાને હટાવવા બાબતે જે અનશનનું પણ જે પદ્મિનીબાએ કરેલું છે, આગળની રણનીતિ શું રહેશે?
અમારા કાર્યક્રમો ચાલુ જ છે, અમારા કાર્યક્રમો ચાલુ જ છે, કારણ કે રવિવારે ધંધુકા ખાતે સંમેલન નક્કી થઈ જ ગયું છે, થવાનું છે અને બાકીના કાર્યક્રમો કેન્ડલ માર્ચ છે કે જ્યાં કે આવેદનપત્રો બાકી છે. કાલે રાજકોટમાં કોર કમિટી મિટિંગ પછી બપોર પછી કલેક્ટરના આવેદનપત્રનો પણ પ્રોગ્રામ છે મોટા પાયે, એટલે આ કાર્યક્રમો ચાલુ જ છે. બાકીના જિલ્લાઓમાં જ્યાં આવતીકાલે શનિવારે ગોધરામાં પણ મોટો કાર્યક્રમ છે આવેદનપત્રનો, એટલે રાજ્ય આખામાં કાર્યક્રમો ચાલુ જ છે, યથાવત છે.
ચોક્કસથી રમજુભા, ખાસ કરીને વાત કરવામાં આવે તો અન્ય સમાજના લોકોનો ટેકો પણ જે રાજપૂત સમાજને મળી રહ્યો છે, હજી કેટલા એવા સમાજ છે જે આગળ આવે છે અને સપોર્ટમાં રહેશે, શું કહેશો એ બાબતે?
કાલે જ પડધરી તાલુકામાં, ધ્રોળ તાલુકામાં અલગ અલગ વિવિધ સમાજો, ભરવાડ સમાજ, દેવી પૂજક સમાજ, અલગ અલગ વિવિધ સમાજો જે ટેકો જાહેર કર્યો છે, મારી પાસે માહિતી આવી છે. એટલે આ પ્રકારના સતત ચાલુ જ છે સમર્થન. આજે પણ અહીંયા કોઈક ને કોઈક આવશે જ બપોર પછી, એટલે સતત આ સમર્થન ચાલુ જ છે.
ચોક્કસથી. તો આ હતા રમજુભા જાડેજા, જે રાજપૂત સમાજના સંકલન સમિતિના મુખ્ય કર્તા છે અને તેઓએ કહ્યું છે કે સતત કાર્યક્રમો છે જે ગુજરાતમાં ચાલુ છે અને ખાસ રાજકોટના જે લોકસભાના ઉમેદવાર છે પુરુષોત્તમ રૂપાલા, તેમને હટાવવાની માંગ છે તે અત્યારે હાલ પણ અડગ.